તમારું ચેપ્ટર વન, રાઈટ, ધોરણ દસ, ચેપ્ટર વન, ચેપ્ટર વન એટલે કે પ્રકરણ એક. કઈ સંખ્યા છે? વાસ્તવિક. કઈ સંખ્યાઓ? વાસ્તવિક સંખ્યાઓ. આપણે એને ઇંગ્લિશમાં લઈએ તો શું લઈશું? Real numbers. Okay, close everything. અહીંયા ધ્યાન આપો, બધું બંધ કરી દો. રિયલ નંબર્સ એટલે શું? તો સૌથી પહેલા તમને યાદ હોય તો one two three four five six આ પ્રકારના નંબરો આપણે શીખ્યા ધોરણ એકમાં, જેને સંખ્યાઓ કહેવાતું, નંબર્સ કહેવામાં આવતું હતું. ત્યાર પછી આપણે આગળ ગયા તો આપણી પાસે એક નવી સંખ્યા આમાંથી વિભા એટલે આમાંથી બાયફર્ક એટલે ડિફરન્શિએટ એટલે કે અલગ અલગ થયા. એમાં એક સંખ્યા હતી એકી સંખ્યા, એને કહેવાય છે અયુગ્મ પણ કહેવાય, એકી અથવા અયુગ્મ, જેને શું કહેવાય? Odd numbers. કયા નંબર્સ? જે કયા હતા? One three five seven nine, આ બધા કયા નંબર્સ હતા? ઓડ નંબર એટલે કે એકી સંખ્યા. પછી કઈ સંખ્યા આવી? બેકી સંખ્યા. જે મોટું થયું તેનું નામ શું થઈ ગયું? યુગ્મ, હે ને? યુગ્મ સંખ્યાઓ. એને આપણે શું કહીએ છીએ? Even numbers. Even numbers કયા હતા? Zero two four six eight. આ નંબર્સને આ બે ભાગમાં વહેંચ્યા. ત્યાર પછી આવી ગઈ અવિભાજ્ય સંખ્યા, જેને કહેવામાં આવે છે પ્રાઇમ નંબર્સ. કયા નંબર્સ? પ્રાઇમ નંબર્સ એટલે એવા નંબર કે અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેને તમે જ્યારે અવયવ પાડો છો, એના ફેક્ટર્સ કરો છો, તો ફેક્ટર્સ શું આવે? અવયવ શું આવે? સંખ્યા પોતે અને વન. બીજા કોઈ ટેબલમાં એટલે ઘડિયામાં આવતું નથી. અને ટુ એક માત્ર એવી ઇવન અથવા એવી માત્ર બેકી સંખ્યા છે જે અવિભાજ્ય એટલે કે પ્રાઇમ નંબરમાં આવે છે. બાકી કોઈ પણ બેકી સંખ્યા અવિભાજ્ય ના હોય એટલે કે પ્રાઇમ નંબર્સ ના હોય. ક્લિયર? ત્યાર પછી આ બધું તમને ખ્યાલ આવશે, આગળ પ્રોબેબિલિટીમાં બી કામ લાગે છે, એટલે ધ્યાન રાખજો. અવિભાજ્ય સંખ્યાઓ. પછી કઈ સંખ્યાઓ? વિભાજ્ય સંખ્યા, જેને કમ્પોઝિટ નંબર્સ કહેવામાં આવે છે. તો કમ્પોઝિટ નંબર્સની અંદર શું હતું? પહેલું four, six, eight, nine, ten, twelve, fifteen. જો એકી બેકી બધી સંખ્યા આવશે, એટલે કે ઇવન ઓડ બધું જ આવે. કમ્પોઝ આમાં શું છે? ફોર, આપણે સિક્સ લઈએ, સિક્સના ફેક્ટર થ્રી ટુ ઝા સિક્સ, સિક્સ વન ઝા, એટલે એક કરતાં વધારે અવયવ પડે એટલે એને કમ્પોઝિટ અથવા વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ક્લિયર થયું વિભાજ્ય સંખ્યાને? એમાં કોઈ ડાઉટ છે? ત્યાર પછી થોડુંક આગળ જતા આવી ગઈ કઈ સંખ્યા? પ્રાકૃતિક સંખ્યા, જેને કહેવામાં આવે છે નેચરલ નંબર. કયા નંબર્સ આવ્યા? નેચરલ નંબર, એટલે કે એન is equal to શું આવશે? One, two, three, four. પછી પૂર્ણ સંખ્યા, જેને કહેવામાં આવશે હોલ નંબર. તો હોલ નંબર એટલે કે ડબલ્યુ, જેમાં શું આવશે? Zero, one, two, three, four, five, અને દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, એટલે નેચરલ નંબર એ શું હોય છે? હોલ નંબર હોય છે. એટલે આ આખું આમાં સમાયેલું છે, પણ આ આમાં આવતું નથી. લાસ્ટ નાઇન્થમાં તમે જોઈ ગયા. પછી આવે છે પૂર્ણાંક સંખ્યા, એટલે જેને કહેવામાં આવે છે, શું કહેવામાં આવે છે? ઇન્ટીજર્સ. ઇન્ટીજર્સની અંદર શું આવશે? આપણે ઝેડ લઈ લઈએ અહીંયા, પોઝિટિવ, નેગેટિવ અને ઝીરો, આ રીતની સંખ્યાઓ ઇન્ટીજર્સમાં. તો શું કહી શકાય? એન શામાં હતું? ડબલ્યુમાં. ડબલ્યુ શામાં હશે? ઝેડમાં. હજુ એક સ્ટેપ આગળ, કઈ સંખ્યા? સંમેય સંખ્યા. યાદ આવે છે? Rational numbers. Rational નંબર્સની જો વાત કરું તમને મિત્રો, તેને કયા ફોર્મમાં લખી શકાય? પી અપોન ક્યુ ફોર્મમાં, જેમાં આજે ક્યુ છે ને એ ઝીરો ના હોઈ શકે. ક્યુ શું ન હોઈ શકે? ઝીરો ન હોઈ શકે. Q can not be zero, denominator can not be zero, એટલે કે છેદ શું ના હોય? ઝીરો નથી હોતું.
ઓકે, પી અપોન ક્યુ ફોર્મમાં, એટલે આ બધી જ સંખ્યા છે. ધારો કે ઝીરો છે તો ઝીરોને તમે zero upon one, zero upon two, minus five છે તો માઇનસ ફાઈવ અપોન વન, એ રીતે લખી શકો. એટલે બધી સંખ્યાને સંમેય કહેવાય. રૂટ ફોર જેનું વર્ગમૂળ કેટલું નીકળે છે? ટુ. એટલે આ પણ સંમેય છે, એટલે કે એ પણ શું છે? રેશનલ નંબર છે. પણ થ્રી એનું સ્ક્વેર રૂટ નીકળતું, પરફેક્ટ સ્ક્વેર રૂટ નથી નીકળતું, પૂર્ણ વર્ગમૂળ નથી નીકળતું, એટલા માટે અસંમેય સંખ્યા છે, ઇરેશનલ નંબર. સમજ પડે છે? એ કેવું છે? ઇરેશનલ. આ શું છે? રેશનલ. એટલે કે આ સંમેય, આ અસંમેય, રેશનલ, ઇરેશનલ. પરીક્ષામાં તમને બેઝિક વાળાના વર્ગમૂળમાં પૂછાય, વર્ગમૂળ ત્રણ એ સંમેય સંખ્યા છે. Is root three rational number, yes or no? હા કે ના? તો હા, ના, રેશનલ નંબર એટલે કે સંમેય સંખ્યા નથી, એ અસંમેય એટલે કે ઇરેશનલ છે. ક્લિયર થયું બધાને? આગળ વધુ. પછી તમે એ પણ જોયેલું ગયા વર્ષે, આ રીતની જે સંખ્યા આવે એને આપણે શું કહેતા હતા ખબર છે? બોલો. અનંત, ભૂલી ગયા? આવૃત એટલે કે નોન ટર્મિનેટિંગ એન્ડ રિકરિંગ. અનંત એટલે ચાલ્યા જ કરે છે, આવૃત એટલે ઘડી ઘડી જે નંબર રિપીટ થાય છે સેમ પેટર્નમાં. નોન ટર્મિનેટિંગ એટલે not stop, એટલે સ્ટોપ થતું નથી. રિકરિંગ એટલે સેમ નંબર આવ્યા કરે, જેને આપણે આ રીતે લખતા હતા પછી, બરાબર છે? એટલે આ બી સંમેય સંખ્યા, આ પણ કેવી થઈ ગઈ? સંમેય એટલે કે રેશનલ. પણ અહીંયા જો ઝીરો વધ્યા કરે છે તો આ નંબર છે ને અનંત છે અને અનાવૃત છે, એટલે કે નોન ટર્મિનેટિંગ છે અને નોન રિકરિંગ છે. એટલે આવા નંબરને ઇરેશનલ એટલે કે અસંમેય સંખ્યા કહેવાય. શું કહેવાય? અસંમેય. શું કહેવાય? અસંમેય. હવે તમને એકવાર એક્ઝામ આવું બી આવે કે રૂટ નાઇન પ્લસ થ્રી કેવી સંખ્યા છે? તો રૂટ નાઇન નું શું થાય? જવાબ શું આવ્યો? છ. તો કેવી સંખ્યા થઈ ગઈ? રેશનલ એટલે કે સંમેય સંખ્યા થઈ ગઈ. ક્લિયર થયું બધાને? ઓકે. તો જ્યારે આ બધી સંખ્યાઓ કઈ કઈ? સંમેય જે બધી જ સંખ્યા છે અને અસંમેય એટલે કે રેશનલ plus irrational. આ બધી સંખ્યા જ્યારે ભેગી થાય ત્યારે રિયલ નંબર્સ આવે. શું આવે? રિયલ નંબર્સ, એટલે કે આર, જે આ ચેપ્ટરમાં આપણે શીખવાના છીએ. તો આ સ્ટોરી થઈ ધોરણ એક થી લઈને ધોરણ દસ સુધીની વાસ્તવિક એટલે કે રિયલ નંબર્સની. તમે આ બધું નંબર્સની અંદર જોયું હતું, રાઈટ? એટલે નાઇન્થનું તમે ભૂલો તો નહીં ચાલશે, આવું બધું એમાંથી આવી શકે છે. ક્લિયર થયું? તો તમે સૌથી પહેલાં લખી લો, પછી હું તમને ફેક્ટરાઇઝેશન શીખવાડી દઉં છું ફટાફટ.